જય સોમનાથ.
જય હિન્દ, જય ભારત. ભાઈ, એક મજાની વાત છે કે યુકે ની અંદર આપણા ગુજરાતીઓ દ્વારા એક નવું ગ્રુપ ચાલુ કરવામાં આવ્યું છે, સર્વ સેવા યુકે ગુજરાતી. તમને કોઈ પણ પ્રકારની હેલ્પ જોતી હોય તો આ ગ્રુપ દ્વારા તમને મળશે. તમારા ફેમિલીને ઇન્ડિયામાં હોય અને તમારા ફેમિલીને કોઈ હેલ્પ જોતી હોય તો આ ગ્રુપ દ્વારા મળશે. તમે અહીંયા કોઈ પણ પ્રકારની મદદ માંગો, તમારી પાસે જોબ નથી, તમે યુનિવર્સિટીમાં ભણતા હોય અને તમારા ફીસના પૈસા ન હોય અને તમારે તકલીફ પડતી હોય તો આ ગ્રુપ કોઈ પણ જાતના ઇન્સ્ટોલમેન્ટ વગર કે કોઈ પણ જાતના તમારી પાસે ઉઘરાણી વગર તમને મદદ કરશે. અને બીજી એક વાત કે આ સર્વ સેવા ગ્રુપ દ્વારા એક નવું એક ફરમાન કરવામાં આવ્યું છે કે તમે આપણા જે ગુજરાતી એરિયા છે કે વેમ્બલી, સડબરી, હેરો, રેનસલેન્ડ, આવા એરિયાની અંદર તમારે રાતે બાર વાગે જો કોઈ પણ જાતની ઇમરજન્સી આવી હોય ને તમારે કારની જરૂર હોય તો તમે ફોન કરો, તમને તરત એટલે તાત્કાલિક તમને હેલ્પ મળી જશે. અને આ આપણા બધા ગ્રુપના સભ્યો છે. કોઈ પણ જાતનો તમને ફોન કરવામાં નહીં આવે કે ભાઈ, મારા પૈસા તમે, અમે તમને હેલ્પ કરી હતી, એ પૈસા પાછા આપો. અમે ફક્ત ને ફક્ત સેવા કરવા માટે આ ગ્રુપ બનાવ્યું છે. તમને કાંઈ પણ તકલીફ પડે આપણા ગુજરાતીને તો અમે ઊભા છીએ તમારા માટે.
મિત્રો, જેમ શૈલેષભાઈએ તમને કહ્યું તેમ યુકે ની અંદર એક બહુ મજાનો પ્રશ્ન એવો છે કે સોની સો વ્યક્તિને બરાબર ચાલીસ જણની જોડે ડ્રાઇવિંગ લાયસન્સ હોય છે અને અહીંયા હોસ્પિટલની અંદર તમે જુઓ તો જવામાં ઘણી તકલીફ ને આ બધું પડતી હોય છે. તો અમારા આ બધા જ મિત્રો લંડનના દરેક ગુજરાતી એરિયામાં રહે છે, જેમ કે હેરો, વેમ્બલી, સડબરી, કિંગ્સબરી, રેનસલેન્ડ, હેરોવિલ, દરેક જગ્યાએ અલગ અલગ રહે છે. તો મિત્રો, તમારે રાત્રે અગિયાર થી પાંચમાં ગમે તેવી ઇમરજન્સી આવી હોય ને તમારે કારની જરૂર હોય તો અમારા મિત્રોને તમે સંપર્ક કરી શકો છો. અમારા ગ્રુપની અંદર તમે જોઈન થઈ શકો છો. અમારા ગ્રુપનું નામ છે સર્વસેના યુકે ઇન્ડિયા ગ્રુપ, જે લોકોને બિલકુલ ફ્રીમાં સેવા સેવાના અર્થથી જ કામ કરવામાં આવે છે. કોઈ પણ જાતના પૈસાની ઉઘરાણી કે કશું કરવામાં આવતું નથી. અને તમે પણ મિત્રો, અત્યારે ઘણા બધા સ્ટુડન્ટો ઇન્ડિયાથી આવેલા હોય છે, ફી ભરીને આવેલા હોય છે. બે ત્રણ મહિના પછી, બે ત્રણ મહિના સુધી છોકરાઓને નોકરી ના મળે, બે ત્રણ મહિના પછી છોકરાઓ ડિપ્રેશનમાં જતા રહે છે, છોકરાઓને ખબર નથી પડતી. એવા છોકરાઓ માટે ખાસ અમારા ગ્રુપનો સંપર્ક કરો, અમારા ગ્રુપના કોન્ટેક્ટમાં રહો. તો મિત્રો, તમને ગમે ત્યાંથી કનેક્શન કરીને કંઈ પણ નાની મોટી જોબની વ્યવસ્થા કરી આપે છે. કેમ કે ગુજરાતીમાં પણ એક કહેવત છે કે ભાઈ, વાડ વગર વેલો ના ચડે. જી હા મિત્રો, હોપફુલી તમે આ વસ્તુ સમજી ગયા હશો. તો આજથી જ અમે બધા નિર્ણય લઈએ છીએ કે અમારા ગુજરાતી ભાઈ બહેનોને ગમે ત્યારે ગમે તેવી તકલીફ હશે તો અમે તો છે જ. તમે પણ સપોર્ટ કરવા માંગતા હોય તો અમારા ગ્રુપને જોઈન કરો અને હાય કરીને મેસેજ કરો કે હા, અમે છે તમારા અમારા ગુજરાતી સાથે. જય હિન્દ, જય ભારત.